પહેલો પ્રશ્ન એ છે કે બધું અહીં જ ભોગવીને જવાનું છે એવી પણ ઘણા લોકો વાતો કરતા હોય છે, તો સાચું શું છે? હવે આમ તો ગઈકાલે આપણે જે કર્મના સિદ્ધાંતની વાત કરી એ આની સાથે કોન્ટ્રાડિક્ટ થાય છે સીધો જ, કે બધું અહીં જ ભોગવીને જવાનું છે એ આપણો સિદ્ધાંત જ નથી. આપણે ત્યાં સ્પષ્ટ માન્યતા છે કે જે કર્યું એ ભોગવવાનું અવશ્ય છે, પણ એવું જરૂરી નથી કે અહીંયા જ ભોગવવાનું છે. એ પરલોકમાં પણ ભોગવવાનું થાય, આવતા જન્મમાં પણ ભોગવવાનું થાય, એ બીજા કોઈ દેહમાં પણ ભોગવવાનું થાય, મનુષ્ય સિવાયના શરીરમાં, કૂતરાના શરીરમાં, ગધેડાના શરીરમાં, બિલાડીના શરીરમાં, મકોડાના શરીરમાં, હાથીના શરીરમાં, બીજા કોઈ શરીરમાં પણ ભોગવવાનું થાય. એટલે કર્મ આ જ જન્મમાં ભોગવવું પડે એવું નથી. અને જો એવું હોય, તમે લોજિકલી પણ જુઓ કે દાખલા તરીકે બધું આ જ જન્મે ભોગવીને જવાનું હોય તો હું કર્મ કરે જ રાખું, એનું ફળ ભોગવવા માટે વધારે જીવવું પડે મારે? તો વધારે જીવે જ રાખું, પાછા નવા કર્મ કરે જ રાખું, વધારે જીવે જ રાખું, તો માણસની આવરદા અનંત હોવી જોઈએ, જો અહીંયાનું અહીંયા જ આ જ જન્મમાં ભોગવવાનું હોય તો. એટલે એવું નથી, એ પરલોકમાં પણ ભોગવવાનું થાય, અમુક તો સ્વપ્નમાં પણ ભોગવવાનું થાય. કદાચ તમે આ સાંભળ્યું હોય તો કે સ્વપ્નમાં પણ આપણે સુખ દુઃખ, હાનિ વૃદ્ધિ, પીડા બધો અનુભવ કરીએ છીએ. તો અમુક કર્મના ફળ આપણને ભગવાન સ્વપ્ન અવસ્થામાં પણ ભોગવાવે છે. એટલે ભોગવવાનું છે એ નક્કી, પણ આ જ જન્મે અને અહીંયા જ ભોગવવાનું છે એવું નથી. બીજો પ્રશ્ન એ છે કે પરિવારજનોના કર્મની અસર આપણા ઉપર થાય? હા, થાય. આપણે ગઈકાલે જે ટોટલ 9 ફેક્ટર જોયા ને, પ્રારબ્ધ ઉપરાંત બીજા 8, દેશ, કાળ, ક્રિયા, સંગ, શાસ્ત્ર, મંત્ર, દીક્ષા અને ધ્યાન, આ બધાયનો આપણા ઉપર પ્રભાવ છે. પણ એમાં તમે પરિવારજનો એ સંગની અંતર્ગત આવશે કે તમને કોનો સંગ થયો છે, કેવા પરિવારજનોનો સંગ થયો છે, અને એની અસર થાય જ. પત્નીનું કર્મ ખૂબ સારું હોય તો પતિને પણ એનો લાભ મળે, પતિનું કર્મ ખૂબ સારું હોય તો પત્નીને એનો ફાયદો થાય. ઘણીવાર તમે જોયું હશે કે માણસ વ્યસન કરે તો એ ભૂલ કોની? ખરાબ કર્મ કોણે કર્યું? એણે પોતે કર્યું. પણ એ વ્યસનને લીધે એને કેન્સર થાય તો ભોગવવું આખા પરિવારને પડે. કેન્સરને લીધે એ માણસનું મૃત્યુ થયું તો એના ધર્મપત્ની વિધવા થાય, એના બાળકો અનાથ થાય, અને બીજી કોઈ વ્યવસ્થા ના હોય તો એના ધર્મપત્નીએ કામ કરી કરીને પછી પોતાના બાળકોનું પોષણ કરવાનું થાય. તો ભૂલ તો પેલા વ્યક્તિની હતી જેણે વ્યસન કર્યું, પણ આખા પરિવારને ભોગવવાનું થયું ને સંગે કરીને. તો પરિવારજનોના કર્મની પણ આપણા ઉપર અસર થાય. અને એકચ્યુઅલી વાત તો એવી છે કે આપણા પરિવારજનો કોણ બન્યા હોય ખબર છે? મોસ્ટલી ગયા જન્મમાં આપણો જેમની સાથે સૌથી વધારે કર્મ સંબંધ બંધાયો હોય ને, એ જ આપણા પરિવારજન બન્યા હોય. કારણ કે દાખલા તરીકે કોઈકની સાથે તમારા કર્મનું ઋણ બહુ વધારે છે, તમારા લગભગ 1000 જેટલા પ્રસંગો બન્યા છે એની સાથે, જેમાં અમુક પ્રસંગમાં તમે એને મદદ કરી છે ને અમુક પ્રસંગમાં તમે એને દુઃખી કર્યો છે. કાં તો 1000 પ્રસંગ એવા બન્યા છે કે જેમાં તમે એને દુઃખી જ કર્યો છે, કાં તો 1000 પ્રસંગ એવા બન્યા છે કે જેમાં તમે એને ખૂબ મદદ કરી છે. હવે એવો વ્યક્તિ તમારા પરિવારજન બનીને જ આવે, કારણ કે એને ભગવાન તમારી નજીક રાખે તો જ એ ઋણ ચૂકતે થાય ને, તમારી આસપાસમાં જ રાખવો પડે. તો કાં તો એ તમારો મિત્ર બને, કાં તો એ તમારો પરિવારજન બને, કાં તો એ તમારો પુત્ર બને, અને એની સાથે તમારે ઋણાનુબંધ હોય. એટલે જો કંઈક સારા કર્મો હોય તો તમને ભાગ્યશાળીપણાનો અનુભવ કરાવે કે વાહ, કેવો પુત્ર મને મળ્યો છે, કેટલો સંસ્કારી પુત્ર મળ્યો છે, અને એ પુત્ર થઈને તમને ખૂબ સુખ આપે. અને જો કર્મ સંબંધ એવો હોય ને ઋણાનુબંધ નેગેટિવ હોય તો એ એવો કુપુત્ર જન્મે કે તમને આખી જિંદગી હેરાન કરે ને તમને એમ થાય કે આના કરતાં તો પથરા પાક્યા હોત તો સારું હતું. એટલે કર્મ સંબંધ માટે જ મોટે ભાગે પરિવારમાં આવી વ્યવસ્થા થતી હોય છે. પણ પ્રશ્નનો જવાબ તો એ જ છે કે પરિવારજનોના કર્મનું ફળ એકબીજાને અસર કરતું હોય છે. બીજો એક પ્રશ્ન એવો છે કે મેં કોઈ કર્મ કર્યું તો એ નવું કર્મ કર્યું છે કે જૂના કર્મનું ફળ મળ્યું છે, એ કેવી રીતે ખબર પડે? આ બહુ સરસ પ્રશ્ન છે. કારણ કે દાખલા તરીકે તમને કોઈકે લાફો માર્યો તો એ લાફો મારીને એણે નવું કર્મ ઊભું કર્યું કે પછી ગયા જન્મમાં તમે એને લાફો માર્યો હતો એટલે આ વખતે એણે ઋણ ચૂકતે કરી દીધું, એ કયું કર્મ કર્યું ખબર પડે આપણને? એ આપણને ખબર ના પડે. એ કર્મફળ પ્રદાતા પરમાત્માને જ ખબર પડે. અને એટલા માટે જ શાસ્ત્રોમાં કહેવાયું કે ગહના કર્મણો ગતિઃ, કર્મની ગતિ ખૂબ ગહન છે. કારણ કે ભગવાને કેટલી બધી વ્યવસ્થા કરવાની થાય, કોની કોની સાથે કેવા કેવા કર્મ સંબંધ આપણા હોય અને બધાનું ફળ ક્યારે આપવું. આપણે જે ત્રણ વિભાગ જોયા ને, ક્રિયમાણ, સંચિત અને પ્રારબ્ધ, તો એ બધું અંદર અંદર મિક્સચર હોય છે. સંચિત એટલે સ્ટોક પડ્યો જ રહે અને પ્રારબ્ધ બન્યા પછી સંચિતમાં કાંઈ અસર જ ના થાય એવું નથી. સંચિતમાંથી કર્મો ટાઈમે ટાઈમે પાકતા રહે અને જ્યારે કર્મ પરિપક્વ થાય ત્યારે એનું ફળ આપીને વિરામ પામી જાય. પરિપક્વ જુદી જુદી રીતે થાય. ભગવાન આખી વ્યવસ્થા જુએ આજુબાજુમાં કે ભાઈ આ માણસ સાથે આને સંબંધ હતો, એ માણસ નજીકમાં આવે ત્યારે કર્મનું ફળ તાત્કાલિક પાકીને પછી આપીને જતું રહે. તો એ બધું લાઈવમાં ઘણું બધું થતું હોય છે. એટલે શક્ય છે કે આપણને એ ખબર જ ના પડે કે કયું કર્મ નવું કર્યું, કયું કર્મ ફળ રૂપે. પણ એક છે કે ઇન્ટેન્શનલી કોઈકને હેરાન કરવા પ્રયત્ન કર્યો તો એ આપણો જ નિર્ણય હોય. બાકી ભગવાનને ફળ અપાવવાનું હોય ને તો આપણને ઘણીવાર નિમિત્ત બનાવી દે અને આપણને ખબર પણ ના પડે. દાખલા તરીકે તમે ડ્રાઈવ કરીને જતા હો અને ઊંઘ આવી જાય, એ તમારા હાથમાં નહોતું, એ આવી ગયું ઝોકું, ઊંઘ આવી ગયું અને તમને નિમિત્ત બનાવવાના હોય બીજા કોઈક એક્સિડન્ટની અંદર, અને તમે એક્સિડન્ટ કરો અને સામેવાળા માણસને ખૂબ વાગે ને ખૂબ નુકસાન જાય, પણ તમે ચમત્કારિક રીતે બચી જાઓ, તો તમને નિમિત્ત બનાવ્યા ભગવાને, એ તમારા હાથમાં નહોતું. અને એ કર્મ લાગે પણ નહીં પાછું, એ પણ છે. એટલે એક પ્રશ્ન એવો પણ છે કે કયું કર્મ લાગે અને કયું કર્મ ન લાગે. તો કર્મ લાગવામાં કેવું છે, એક તો આપણે જાણી જોઈને જે ના કર્યું હોય, અજાણતા થયું હોય, એ કર્મ બહુ લાગતું નથી. બીજું, અહમ મમત્વથી રહિત થઈને કર્યું હોય, કરતાપણાના ભાવને ત્યજીને કર્યું હોય, એ કર્મ નથી લાગતું. અંદરથી, હા, ખાલી બહારથી બોલ બોલ નહીં કરવાનું કે હું કરતા નથી, એવું નહીં, પણ તમે ખરેખર ના માનતા હો કે હું કરતા નથી, કરતા હરતા તો પરમાત્મા જ છે, એવું 100% અંદરથી માનતા હોઈએ તો કોઈ કર્મ અડી ના શકે. બીજું, અનાસક્તપણે કર્યા હોય કર્મ, કર્મફળની અપેક્ષા વગર અને કેવળ ભગવાનની પ્રસન્નતા માટે કર્યા હોય, તો ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે કર્મ માત્ર ભક્તિરૂપ બની જાય છે. એટલે એવા કર્મ પણ આપણને લાગતા નથી. અને કર્મ લાગવા ન લાગવામાં તીવ્રતા પણ બહુ અગત્યની છે, ભાવના પણ બહુ અગત્યની છે. દાખલા તરીકે કોઈક કોઈકને મારી નાખે તો ખૂનનું કર્મ લાગે, અમુક કેસમાં લાગે, અમુક કેસમાં ના પણ ના લાગે. ભાવના શું છે? દાખલા તરીકે ઘણીવાર કર્તવ્યની ભાવના હોય, ભારત દેશનો સૈનિક યુદ્ધ ફાટી નીકળે અને પાકિસ્તાનના સૈનિકને મારી નાખે, કઈ ભાવના છે? કર્તવ્યની ભાવના છે. મારા દેશની રક્ષા કરવી એ મારું ઉત્તરદાયિત્વ છે, મારો ધર્મ છે, મારું કર્તવ્ય છે, તો એ પાપ એને નથી લાગવાનું. પણ કોઈક કાતિલ હોય, એ કોઈકને છરો મારી દે, મારી નાખવાના ભાવથી છરો મારી દે, પણ છતાં પેલો મરે નહીં ને બચી જાય, પણ એની ભાવના મારી નાખવાની હતી, તો એને મારી નાખવાનું જ પાપ લાગે. અને ડૉક્ટર બચાવવા માટે, પેશન્ટને બચાવવા માટે ઓપરેશન કરે અને કદાચ સંજોગો વશાત પેશન્ટ મરી જાય, ડૉક્ટરના હાથે જ મર્યો ને, પણ છતાંય ડૉક્ટરની ભાવના શું હતી? બચાવવાની ભાવના હતી, તો એને મારવાનું ફળ ના લાગે, એને બચાવવાનું કર્મ લાગે ઉલટાનું. એટલે ભાવના, તીવ્રતા, એ બધા ફેક્ટર કર્મ લાગે અને ન લાગે એમાં કામ કરતા હોય છે. બીજો એક પ્રશ્ન એવો છે કે શું બધું જ પ્રી પ્લાન્ડ છે? હવે આ તો પ્યોર પ્રારબ્ધવાદ થઈ ગયો. આપણે ત્યાં ક્યારેય પ્યોર પ્રારબ્ધવાદ નથી. બધે બધું જ પ્રી પ્લાન્ડ છે ને આપણે ખાલી પપેટ છીએ, આપણે ખાલી કઠપુતલી છીએ, એવું નથી. ભગવાને ફ્રી will આપી છે. અત્યારે શું કરવું એ આપણા હાથમાં જ છે. કોઈકને અપશબ્દો કહેવા કે ન કહેવા નિર્ણય આપણો છે. શું જોવું શું ના જોવું નિર્ણય આપણો છે. શું બોલવું શું ના બોલવું નિર્ણય આપણો છે.
તો કેવી રીતે આપણે કહી શકીએ કે બધું પ્રી પ્લાન્ડ છે? ના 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 ના, જે કર્યું એનું ફળ મળશે, પણ બધું જ પ્રી પ્લાન્ડ નથી. ગઈકાલે આપણે જોયું ને કે પ્રારબ્ધ સાથે આપણું ક્રિયમાણ, અત્યારે આપણે શું કરીએ છીએ, એ બંને ભેગું થઈ જાય છે. અને કર્મફળ પ્રદાતા પાછા ભગવાન છે. એટલે ટૂંકમાં કહીએ તો પ્યોર પ્રારબ્ધવાદી ન થવું કે બધું પ્રારબ્ધથી જ થાય છે એવું નથી, પુરુષાર્થ પણ કામ કરે છે. પ્યોર પુરુષાર્થવાદી પણ ન થવું, કારણ કે તો પણ પ્રશ્ન થશે, પુરુષાર્થ કરવા છતાં જ્યારે પરિણામ નહીં મળે, જ્યારે ફળ નહીં મળે, અને તમારા કરતાં ઓછા પુરુષાર્થ કરનારને તમારા કરતાં અનેક ગણું વધારે ફળ મળશે, ત્યારે પ્રશ્ન થઈ જશે કે મારો પુરુષાર્થ કેમ ફળતો નથી? તો પુરુષાર્થ અને પ્રારબ્ધ, અને પાછી એમાં ભગવાનની ઈચ્છા. જો કે આ પ્રારબ્ધ એ ભગવાનની ઈચ્છા જ છે, એમાં ભગવાનની ઈચ્છા ભળે એટલે પુરુષાર્થ કરવો. નટશેલમાં આટલું જ છે, પુરુષાર્થ સારામાં સારો કરવો, પણ ફળ ભગવાન ઉપર છોડી દેવું. બસ આ આટલું જ છે. પછી એક પ્રશ્ન એવો છે કે શક્ય છે કે અમુક નિર્ણયો ભગવાન જ પ્રેરે જેમાં આપણે ભોગવવાનું હોય? એટલે હમણાં વાત કરીને ગહના કર્મણો ગતિહી, ભગવાન ક્યારે કોને નિમિત્ત બનાવે એ આપણને ખબર ના પડે. શક્ય છે અમુક નિર્ણયો ભગવાન પ્રેરી પણ શકે. ગહના કર્મણો ગતિ, આપણને ખબર ના પડે કે કયું નવું કર્મ છે, કયું ફળ ભોગવવા માટે ભગવાને કરાવડાવ્યું, એ આપણા હાથમાં નથી. પછી એક પ્રશ્ન છે, સારા કર્મ પણ બંધનકારી છે તો મુક્તિ કેવી રીતે થાય? એટલે આમ જોઈએ ને તો સત્કર્મ, પ્યોર સત્કર્મ, જેમાં ભગવાન કે સંતનું કાંઈ ઇન્ટરફિયરન્સ ના હોય એ પ્રકારનું સત્કર્મ. જેમ કે દુનિયામાં ઘણા બધા માણસો એવી મતીવાળા હોય છે કે અમે કોઈને હેરાન કરતા નથી, અમે કોઈને રંજાડતા નથી, અમે કોઈને દુઃખી કરતા નથી, અને અમે લોકોને મદદ કરીએ છીએ, ગરીબોને સહાય કરીએ છીએ, અનાથ બાળકોને ભણાવીએ છીએ, તો પછી અમારે ભગવાન ભજવાની શું જરૂર? અમે સત્કર્મ તો કરીએ જ છીએ. તો સત્કર્મ કરે છે, બહુ સારી વાત છે. એ ખાલી ધર્મની વાત છે ને. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, જે ચાર પુરુષાર્થ છે ને, એમાંથી કોઈ પણ વ્યક્તિ સત્કર્મ કરે ને એ ધર્મ છે, એ સારું કામ છે. એ સત્કર્મનું સારું ફળ ભોગવવા માટે એ આવતા જન્મમાં પાછો આવશે અને ખૂબ સમૃદ્ધિ મળશે, ખૂબ લોકોનો સહકાર મળશે, ખૂબ પ્રસિદ્ધિ અને કીર્તિ મળશે, બધું એના કર્મના પ્રતાપે થશે. પણ એ સારું કર્મ પણ બંધનકારી છે. એ સોનાની બેડી છે, પણ છે તો બેડી જ. કેમ કે જન્મ મરણ નથી ટળતું. આ સંસારમાં પાછું તો આવવાનું જ છે. અને એકવાર આ સંસારમાં આવ્યો એટલે 100% પ્રોબેબિલિટી છે કે એ કાંઈક ખોટું કામ કરી બેસશે. અને જેટલો મોટો માણસ, દાખલા તરીકે બહુ સારું કામ કર્યું હોય તો એને બહુ પ્રસિદ્ધિને બહુ મોટો માણસ બને, અને જેટલો મોટો માણસ એટલું જો ખોટા રસ્તે ચડ્યો ને તો પાપ પણ મોટા મોટા કરે.
એટલે જેટલો પુણ્યશાળી હતો એટલો જ પાપી બની જાય બીજા જન્મમાં, અને આ ચક્ર પૂરું ના થાય. તો આ કર્મ ફળ, કર્મ ફળ, કર્મ ફળ, સારાનું સારું કર્મ, નરસાનું નરસું કર્મ, આ ચક્ર પૂરું ક્યારે થાય? કર્મનું છેદન કે ભેદન કે કર્મને બાળીને ભસ્મ કરી શકે એવી કઈ શક્તિ છે? ત્યાં ભગવાન અને ભગવાનના સાચા સંત આવે છે. ત્યાં ભગવાન અને ગુરુ પિક્ચરમાં આવે છે. એ એટલી મોટી વસ્તુ છે કે કર્મને બાળી શકે, બાકી નથી બળતા કર્મ. હા, બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહ્યું છે કે અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ. શુભ અને અશુભ કર્મ જે આપણે કર્યું હોય એ અવશ્યમેવ ભોક્તવ્યમ, 100% ભોગવવું જ પડે. અને પછી કહે છે ના ભુક્તમ ક્ષીયતે કર્મ, જે કર્મ ભોગવવાનું બાકી હોય એ ક્યારે નાશ નથી પામતું. કલ્પ કોટી શતેરપી, કોટી કોટી કલ્પ વીતી જાય. એક કલ્પ એટલે 8 અબજ અને 64 કરોડ વર્ષ, એવા કોટી કલ્પ વીતી જાય તો પણ જે કર્મ ભોગવવાનું બાકી છે એ ક્ષીણ નથી થતું, એનો નાશ ક્યારેય નથી થતો, એ એનું ફળ આપે જ છે. તો પ્રશ્ન એ છે કે તો આ કર્મ ફળમાંથી મુક્તિ કેવી રીતે મળે? ત્યાં ભગવાન આવે છે. ભગવાન જ આ કર્મ ફળમાંથી આપણને છોડાવી શકે. એમનો આશરો, એમની શરણાગતિ એ જ ઉપાય છે, બીજો કોઈ ઉપાય નથી. વરતાલના 14માં ભગવાન સ્વામિનારાયણે અદ્ભુત વાત કરી છે કે ઘણીવાર બહારથી આપણને પાપી દેખાતો હોય, પણ જો એને ભગવાનનો કે સંતનો હૈયામાં ગુણ આવી ગયો ને કે આ બહુ સારા કાર્ય કરી રહ્યા છે, આ સંત બહુ મહાન છે, આ પરમાત્મા બહુ મહાન છે, ભગવાનને સંતનો હૈયામાં ગુણ આવી ગયો, તો શ્રીજી મહારાજ કહે છે કે એના પાપ બધા બળીને ભસ્મ થઈ ગયા છે. ભલે એ બહારથી પાપી જેવો દેખાય પણ એ પુણ્યશાળી છે. અને ઘણીવાર બહારથી બહુ પુણ્યશાળી દેખાતો હોય, પણ એણે જો ભગવાન કે ભગવાનના સાચા ભક્તનો દ્રોહ કરી દીધો હોય ને, તો એના સત્કર્મના બધા પુણ્ય બળીને ભસ્મ થઈ ગયા હોય અને પાપ લાગ્યું હોય, મહાપાપ લાગ્યું હોય. કારણ કે ભગવાન અને ભક્તનો દ્રોહ એ મહાભયંકર પાપ શાસ્ત્રોએ ગણાવ્યું છે. અને મુક્તિનો ઉપાય જો વાત કરીએ તો મધ્યના 21માં ભગવાન સ્વામિનારાયણ એવી વાત કરે છે કે આ વર્ણાશ્રમના જે ધર્મ છે ને, સત્કર્મ સત્કર્મ, એનું ફળ તો ધર્મ, અર્થ અને કામ ઉપર છે. બહુ સત્કર્મ કર્યું તો તમને સારા પૈસા મળશે અને સારા પૈસાના ઉપયોગથી તમે વિષય ભોગ કરી શકશો. મોક્ષ માટે શું છે? તો મધ્ય 21માં ભગવાન સ્વામિનારાયણ કહે છે, મોક્ષ માટે તો ભગવાનને સર્વ કરતા હરતા સમજવા એ જ છે. એટલે ભગવાન આવ્યા, ભગવાનની નિષ્ઠા આવી, સ્વરૂપ નિષ્ઠા આવી. ભગવાનની સ્વરૂપ નિષ્ઠા વગર ક્યારેય કર્મ બળે નહીં.
અને એ જ વાત ઉપનિષદો કરે છે. ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશયાઃ ક્ષીયંતે ચાસ્ય કર્માણી તસ્મિન દૃષ્ટે પરાવરે. મુંડક ઉપનિષદનો આ મંત્ર છે. જ્યારે તસ્મિન દૃષ્ટે પરાવરે અક્ષરાતીત એવા પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાનનો સાક્ષાત્કાર થાય ત્યારે શું થાય? પહેલી વાત કરી, ભિદ્યતે હૃદય ગ્રંથિ, હૃદય ગ્રંથિ ભેદાઈ જાય. હૃદય ગ્રંથિ એટલે આપણી વાસના, આપણી આસક્તિ, આસક્તિથી મુક્ત થઈ જઈએ આપણે. એટલે કેટલા સુખિયા થઈ જઈએ. દુઃખ આસક્તિના જ છે ને. જોઈએ એ વસ્તુ મળતી નથી અને જે મળેલી છે એ ગમતી નથી, એ આસક્તિના જ પ્રશ્નો છે. ભિદ્યતે હૃદય ગ્રંથિ, આસક્તિ શૂન્ય થઈ જાય. છિદ્યંતે સર્વ સંશયાહ, જે કાંઈ સંશયો અધ્યાત્મ માર્ગે થતા હોય છે ને, આપણે ઘણી બધી કથા વાર્તા સાંભળીએ પણ નાના નાના સંશયો તો રહ્યા જ કરે, સારું આ બધું સાચું હશે કે નહીં હોય, ખરેખર પરલોક જેવું કાંઈ હશે કે નહીં હોય, એ જેટલા પણ સંશયો હોય એ બધા સંશયો છેદાઈ જાય. અને ક્ષીયંતે ચાસ્ય કર્માણી, આ અદ્ભુત વાત કરી દીધી. જે કર્મો ક્યારેય બળતા નથી એ બળી જાય જો ભગવાનનો સાક્ષાત્કાર થાય તો. ક્ષીયંતે ચાસ્ય કર્માણી, આના કર્મો પણ બળીને ભસ્મ થઈ જાય છે. એટલે મોક્ષ માટે પરમાત્મા, પણ પરમાત્માની જેમ જ મોક્ષ માટે સાચા સંતનું એડ્રેસ પણ શાસ્ત્રોએ આપ્યું છે. દાખલા તરીકે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં જ્યાં મોક્ષનો પ્રશ્ન પૂછાયો, કપિલ દેવજી ભગવાનનો એક અવતાર છે અને એમના માતા દેવહૂતિ વચ્ચેનો સંવાદ આવે છે શ્રીમદ ભાગવતમાં. અને ભગવાન સ્વામિનારાયણને જ્યારે મોક્ષનો પ્રશ્ન પૂછાયો પ્રથમના 54માં વચનામૃતમાં કે પ્રભુ મોક્ષ કેવી રીતે થાય, ત્યારે એમણે આ જ સંદર્ભ આપીને કહ્યું છે કે કપિલ દેવજી ભગવાને એમના માતા દેવહૂતિને કહ્યું કે મોક્ષ કેવી રીતે થાય. પ્રસંગમજરમ પાશમ આત્મનઃ કવયો વિદુઃ સ એવ સાધુ શુકૃતો મોક્ષદ્વારમ અપાવૃતમ. કે જેવી પોતાના સંબંધીજનો સાથે પ્રીતિ અને આત્મબુદ્ધિ છે, સ્વજનપણાનો ભાવ છે, એક સાહજિક પ્રેમ છે, બસ એવો જ સ્વજનપણાનો ભાવ અને સાહજિક પ્રેમ ભગવાનના સાચા સંતમાં થઈ જાય તો મોક્ષનું દ્વાર ઉદ્ઘાટિત થઈ જાય છે. એટલે એવા સંત એ પણ એ પોતે સાક્ષાત મોક્ષનું દ્વાર છે. આ માયામાંથી છૂટવાનો દરવાજો કોઈ હોય તો એ સાચા સંત, સાચા ગુરુ છે. હવે ઘણીવાર દુનિયાની અંદર લોકોને થોડા ખોટા ગુરુ ભટકાઈ ગયા હોય ને, એટલે ગુરુ માત્રમાંથી વિશ્વાસ ઉઠી જતો હોય છે. પણ એ વિશ્વાસ નથી ઉઠાડવાનો, કારણ કે શાસ્ત્રો ગુરુનો અપરંપાર મહિમા ગાય છે. ત્યાંથી શ્રદ્ધા ઉઠાડવાની નથી, ખાલી ગુરુને તપાસવામાં, ગુરુને ઓળખવામાં બુદ્ધિ વાપરવાની છે. જેને તેને ગુરુ ના બનાવી બેસાય, ખાલી ભગવા વસ્ત્રોથી પ્રભાવિત ના થઈ જવાય. સીતા માતાએ એક સાધુને ઓળખવામાં ભૂલ કરી, રાવણ સાધુના વેશે જ આવ્યો હતો ને, અને આખી જિંદગી દુઃખી થવું પડ્યું. એ એક ઘટના બની, એક ખોટા સાધુમાં વિશ્વાસ રાખી બેઠા માતા સીતા, પછી જીવનભર સુખ નથી થયું. વિયોગ, વિયોગ, વિયોગ.
તો ઓળખવામાં 100% ધ્યાન રાખવું, પણ સંપૂર્ણ ઉન્મુખ ના થઈ જવું. આવા શબ્દો તમને સંસારમાં બહુ સાંભળવા મળશે કે આપણે કોઈ વચેટિયાની જરૂર નહીં, આપણે સીધા ભગવાન સાથે કનેક્ટ થઈએ. તો પછી શાસ્ત્રો બધા જ ખોટા પડશે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર, એ બધો મહિમા તમે કોનો સમજશો? મુંડક ઉપનિષદમાં જ કહ્યું, તદ વિજ્ઞાનાર્થમ સ ગુરુમેવાભિગચ્છેત સમિત પાણી. એ ભગવાનને જો જાણવા હોય, તદ વિજ્ઞાનાર્થમ, એ ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો સ ગુરુમ એવ અભિગચ્છેત, ગુરુ પાસે જ જવું પડે. એવ મૂક્યો જકાર. જ્યારે જકાર આવે ત્યારે સમજવાનું કે ફરજિયાત છે. ગુરુમ એવ અભિગચ્છેત, ગુરુ પાસે જ જવું પડે. અને એનો અન્વય જુદી રીતે કરો, ગુરુમ અભિગચ્છેદ એવ, ગુરુ પાસે જવું જ પડે. તો એવું શાસ્ત્રો સ્પષ્ટ કહે છે. એટલે ગુરુનો નકાર, ગુરુનો નિષેધ નથી, પણ સાચા ગુરુ, સાચા સંત એ સત્યતાની પરખ કરવાની છે બધા લક્ષણો દ્વારા. નિર્માન મોહા જીતસંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વેર વિમુક્તા, આવા મળી જાય જ્યાં અહંકાર ના હોય, જ્યાં લૌકિક આસક્તિ ના હોય, જ્યાં અહમ અને મમત્વ ના હોય, જ્યાં કપટ કે દંભ ના હોય, આવા કોઈ સંત મળી જાય એને ગુરુ કરવા. આપણે ખરેખર ભાગ્યશાળી છીએ. એવા સંત પ્રમુખ સ્વામી મહારાજને આપણે નજરે જોયા અને એવા સંત મહંત સ્વામી મહારાજ અત્યારે આપણને મળ્યા છે. શાસ્ત્રોમાં સૌથી દુર્લભ કોઈને માનવામાં આવ્યા હોય તો એ આવા સંતને માનવામાં આવ્યા છે અને એ દુર્લભતમ વસ્તુ આપણને મળી ગઈ છે. એટલે યોગી બાપા જે કહેતા ને કે આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ્ય, કારણ કે સાચા સંત મળવા બહુ મોટા ભાગ્ય હોય તો જ ઓળખાય, બાકી બધાને ઓળખાય નહીં. નેક્સ્ટ પ્રશ્ન એને અનુરૂપ જ છે કે અમુક લોકોને તરત જ સત્સંગ થઈ જાય છે, અમુક લોકોને સત્સંગ થતો જ નથી, એનું કારણ શું છે? હવે શાસ્ત્રોમાં દૈવી અને આસુરી જીવોની વાત કરી છે. અમુક દૈવી જીવો હોય, અમુક આસુરી જીવો હોય. દૈવી જીવોએ ખૂબ સાધના પૂર્વજન્મમાં કરેલી હોય એટલે એનામાં એ દૈવત હોય. દૈવત એટલે સાત્વિકપણું હોય. ખાલી એવા સાચા સંતનો યોગ થઈ જાય એટલે તરત જ એનું જે આખું પુણ્ય હોય ને એ પુણ્યનો ઉદય થઈ જાય. અને અમુક આસુરી જીવો હોય, એ આસુરી જીવોને કદાચ સામે મુખોમુખ ભગવાન મળી જાય તોય એ ભગવાનનો દ્રોહ જ કરે, એ ભગવાનને ઓળખી ના શકે ક્યારે. તમે જુઓ રાવણ, રાવણનું પરિવર્તન ના થયું.
રાવણનું પરિવર્તન ના થયું, કંસનું પરિવર્તન ના થયું, શિશુપાળનું પરિવર્તન ના થયું, સાક્ષાત ભગવાન મળ્યા તોય પરિવર્તન ના થયું, કારણ કે આસુરીપણું એમની અંદર હતું. નારદજી પણ ઘણા બધાને મળ્યા છે. દાખલા તરીકે નારદજી વાલ્મીકી ઋષિને મળ્યા, જે પેલા લૂંટફાટ કરતા હતા, પણ નારદજી મળ્યા અને વાલ્મીકીજીનું 180 ડિગ્રી પરિવર્તન થઈ ગયું, મહાન ઋષિ બની ગયા. તો નારદજી વાલ્મીકીજીને મળ્યા તો ઋષિ બન્યા, પણ એ જ નારદજી હિરણ્યકશિપુને પણ મળ્યા હતા, એમાં કોઈ પરિવર્તન ના થયું, એમાં કોઈ ફેરફાર ના થયો. તો સંત જ મળ્યા ને, નારદજી સંત છે, ભગવાનના બહુ મોટા ભક્ત છે, છતાંય એકમાં પરિવર્તન થયું, એકમાં ના થયું. આવું કેમ થયું? કારણ કે એકમાં દૈવીપણું હતું, એકમાં આસુરીપણું હતું. તો દૈવી જીવ ગમે તેટલો નીચ કક્ષાનો ઘણીવાર દેખાતો હોય, એ દૈવી હોય, ભગવાનને સંત મળે તો એના પુણ્ય ઉદય થઈ જાય. જોબન પગી મહાલૂટારો હતો, કેવો ભયંકર લૂંટારો, છેક કલકત્તા સુધી એનું તીર ચાલે, એની ધાક હતી કલકત્તા સુધી. પણ ભગવાન સ્વામિનારાયણ મળ્યા તો એવા ભક્તરાજ બન્યા, ભક્તરાજ જોબન પગી તરીકે ઓળખાય. અને ભગવાનમાં એવી પ્રીતિ બંધાય કે ભગવાનનું સ્મરણ ભૂલાઈ જાય તો પ્રાણ પંખેરું એમનું ઉડી જાય, ત્યાં સુધીની પ્રીતિ બંધાઈ ગઈ. તો બહુ મહાન ભક્ત. પણ એની સામે અમદાવાદનો સુબો, વડોદરાનો દીવાન, એ બધા પણ હતા. ભગવાન સ્વામિનારાયણને એ લોકોએ નજરો નજર જોયા, પણ અંતરમાં આટલો પણ સ્પાર્ક ના થાય, એ આસુરીપણું છે. એટલા માટે અમુક લોકોને સત્સંગ તરત લાગી જાય, અમુક લોકોને ના લાગે તો ના પણ લાગે, પણ કાયમી કોઈ દૈવી કે આસુરી નથી હોતું. વધારે આસુરીપણું આવે છે જ્યારે તમે કોઈ મહાન વ્યક્તિઓને દુખવો. ભગવાન સ્વામિનારાયણે કારિયાણીના બીજામાં કહ્યું છે કે આસુરી બુદ્ધિ ક્યારે થાય? તો એમણે કહ્યું કે લોકમાં કહેતા નથી કોઈનો ફિટકાર લાગ્યો છે આને. પછી એમણે શું શું વાત કરી કે એક તો ગરીબને દુખવ્યો હોય, ગરીબને કલ્પાવ્યો હોય. ગરીબ એટલે જેનો સ્વભાવ ગરીબ હોય, બિચારો લાચાર માણસ હોય, અને એને તમે વધારે દુઃખ આપો સામેથી ઇન્ટેન્શનલી, અને એના મનમાંથી હાય નીકળી ગયો હોય કે હાય હાય આવા માણસો, અને એ હાય છે ને એ શાપ રૂપે લાગતી હોય છે. પછી બીજી વાત ભગવાન સ્વામિનારાયણ કરે છે કે મા બાપને દુખવ્યા હોય અને મા બાપના મનમાંથી હાયકારો નીકળી ગયો હોય. અને ત્રીજી વાત એમણે કરી કે એવા સંતનો દ્રોહ કરી દીધો હોય, ભગવાનના ભક્તનો દ્રોહ કરી દીધો હોય, તો એ જે હાય લાગે છે ને એનાથી માણસની મતિ આસુરી થઈ જાય છે. જો ને, જય અને વિજય ભગવાનના પાર્ષદો હતા, પણ સનકાદિક ઋષિનો દ્રોહ કર્યો તો ત્રણ ત્રણ જન્મ અસુર યોનિમાં લેવા પડ્યા ને. દંતવક્ત્ર, શિશુપાળ, રાવણ, કુંભકર્ણ અને હિરણ્યકશિપુને હિરણ્યાક્ષ, આ ત્રણ જન્મ લીધા આસુરી શરીરમાં. ભગવાનના ભક્તો જ હતા જય અને વિજય, ભગવાનના વૈકુંઠમાં દ્વારપાળ હતા, પણ સંતનો દ્રોહ થયો તો એ પાપ બહુ મોટું લાગે છે. એટલે એ બધામાં ધ્યાન રાખવાનું છે, એવું કાંઈ ના થઈ જાય આપણાથી. અને એટલા માટે જ ભગવાન સ્વામિનારાયણે આપણને બધાને તો એક આજ્ઞા રોજ એક દંડવટ અધિક કરવાની કરી. હા, રોજ આપણા નિત્ય નિયમના 5 દંડવટ પૂજામાં કરતા હોઈએ તો આપણને મહારાજે આજ્ઞા કરી કે એક દંડવટ અધિક કરજો, કે જાણે અજાણે કોઈ ભક્તનો દ્રોહ થઈ ગયો હોય, કોઈ ભક્તનું અપમાન થઈ ગયું હોય તો એનું નિવારણ કરજો, હે પ્રભુ મને માફ કરી દેજો, કારણ કે બહુ મોટું પાપ હોય છે. પછી એક પ્રશ્ન છે, ભક્તોને પણ પ્રારબ્ધના દુઃખ આવે? હા, ભક્તોને પણ પ્રારબ્ધના દુઃખ આવે. ભગવાને ગુણાતીતાનંદ સ્વામીએ એમની વાતમાં કહ્યું છે કે પ્રારબ્ધ તો ભોગવવું પડશે, કારણ કે આપણે જે કરેલું છે એ તો શૂન્ય કેવી રીતે થઈ જાય, એ તો ભોગવવું જ પડે. પણ ભગવાન સ્વામિનારાયણે કન્સેશન આપણને આપી દીધું કે ભગવાનના ભક્ત હોય ખરેખર ભક્ત, તો એનું શૂળીનું દુઃખ પરમાત્મા કાંટે કરીને ટાળતા હોય છે. અને એવા સંત પાસે પણ એ સામર્થ્ય છે કે શ્રીજી મહારાજે કહ્યું કે એવા સંતના પ્રતાપે ગમે તેવું તેના માટે વિઘ્ન આવનારું હોય તો પણ એ ટળી જાય છે, અને ગમે તેવા ભૂંડા પ્રારબ્ધ હોય તે પણ રૂડા થાય છે જો એવા સંત રાજી થઈ જાય તો. તો એ કન્સેશન આપે આપણને, પણ 100% પ્રારબ્ધ ભૂસી નથી નાખતા. એટલે ભગવાનના ભક્તોને દુઃખ આવે. બીજું, ભગવાનના ભક્તને ખાલી પ્રારબ્ધના દુઃખ નથી આવતા, અમુક અજ્ઞાનના દુઃખ હોય છે. આપણને આખું ચિત્ર સ્પષ્ટ ના હોય એટલા માટે આપણે એને દુઃખ માનતા હોઈએ છીએ, એ દુઃખ હોતું જ નથી. બીજું, આપણને ઘણીવાર શુદ્ધ કરવા માટે દુઃખ આપે, તાવવા માટે. જેમ સોનાને શુદ્ધ કરવું હોય તો એને ધગધગાઈને ગરમ કરવું પડે, આખું ઓગાળી નાખવું પડે, પછી એનું શુદ્ધિકરણ થાય. એમ આપણને બધાને આપણા અંતરની મલિનતા ટાળીને ભગવાન એમના ધામમાં બેસાડવાના છે. અપુનરાવૃત્તિ લક્ષણ એમનું ધામ છે, પછી ક્યારે પૃથ્વી પર આવવાનું નથી. એમણે એમના અક્ષરધામ વિશે આ વાત કરીને કે જેહ ધામને પામીને પ્રાણી પાછું પડવાનું નથી રે. જે ધામને પામીને ક્યારેય પાછું નથી પડવાનું, એ ધામમાં મારે લઈ જવા છે, શુદ્ધ કરીને જવું પડે. તો આપણું અંતઃકરણ શુદ્ધ કરવા માટે ઘણીવાર એ આપણને દુઃખ આપતા હોય છે, આપણી કસોટી કરવા ઘણીવાર આપણને દુઃખ આપતા હોય છે. તો દર વખતે પ્રારબ્ધના દુઃખ નથી હોતા, પણ આપણે હંમેશા રાજી રહેવું કે ભગવાન ક્યારેય મારું અહિત નથી કરવાના, કાં તો મારું અંતઃકરણ શુદ્ધ કરશે, કાં તો મારું ભૂંડું પ્રારબ્ધ એ ટાળી દેશે, અને કાં મને એકદમ ચોખ્ખો કરીને એમના ધામના સુખે સુખ્યો કરવા માટે એ મારી કસોટી કરી રહ્યા છે, એના માટે દુઃખ આવે છે. એવી સમજણ રાખીને હંમેશા પ્રસન્ન રહેવાની વાત છે. તો આટલા પ્રશ્નો હતા, તો જે કાંઈ વાત થઈ તે આપણા સૌના અંતરમાં સ્થિર થાય અને આપણને એવા સાચા ગુરુ મળ્યા છે, સાચા સંત મળ્યા છે, એમની યથાર્થ આપણને ઓળખાણ થાય, એમનો નિશ્ચય આપણને થાય, અને એમની જે આજ્ઞા છે એ આજ્ઞા પાળીને આપણે પરમ શુદ્ધ થઈને ભગવાનના ધામના અધિકારી બની શકીએ, એ જ એમના ચરણોમાં પ્રાર્થના કરીએ.
aksharvivah.com એક સંસ્કારી, ધાર્મિક અને સુંદર પાત્ર શોધવા માટેનો ઉત્તમ વિકલ્પ. અહીં આપ ફ્રી રજિસ્ટ્રેશન દ્વારા આપના મનગમતા પાત્રને મિનિટોમાં જ શોધી શકો છો.
વળી નજીવી રકમમાં જ પ્રીમિયમ મેમ્બર બની તમારા પસંદિત પાત્ર સાથે કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો રાહ શેની જુઓ છો? આજે જ વિઝિટ કરો www.aksharvivah.com.